બાટી અરજી હાલિયા રે
દ્વારકાથી પાટી અરજી આવ્યા રે.
ઓને આયા આજ વગડાની માય આજ દ્વારકાથી બાટી અરજી હાલિયા રે
એવા આયા બગાડા મજાય. દ્વારકાથી પાટી અરજી આવ્યા રે.
આજ આકડ પાકડ બાવન બોરડી રે આજ
આકડા પકડા બાબા બોરડી રે.
ઓને ના મળે ઓને ના મળે નદી કે રાનીર. આજ આકડ પાકડ બાવન બોરડી રે આજ.
એવા પીવે પડે નદીના નહીં. આજે આકડા પકડ બાબા બોરડી રે.
અરે હા લાય, હવે હાલી હાલી હું પણ થાક્યો છું. મારા પાકડ સાયા છે, વડલા નીચે ઘડીક વિહામો કરી લઉં. રોંઢા પાણીનો પણ સમય થઈ ગયો છે. પણ જ્યારે મારા પિતાશ્રી ઉગમજી ભાટી સાથે હું વગડાની માલપા બકરા ચારો આવતો ત્યારે મારા પિતાશ્રી વારંવાર એક જ કહેતા કે અરે હરજી, ભક્તિ કરો તો રામા પીરની કરજો, એક ફેરી જરૂર તમને દર્શન આપશે. તો લાય અત્યારે રોંઢા પાણીનો સમય થઈ ગયો છે, તો પીરને યાદ કરું, પીરને કદાચ દયા આવે, મારી વારે આવે પણ ખરા. આજ હરજી પોકારે રામા પીરને રે આજ.
હરજી પુકારે રામા પીરને રે.
ઓને પીર મારી આજ વેલી કરજો વાર. આજ હરજી પોકારે રામા પીરને રે આજ.
એવા પીર મારી બેલી કરજો વાર. હરજી પોકારે રામા પીરને રે.
અરે હા લાય, રોંઢા પાણીનો સમય થઈ ગયો છે. ભૂમલીની માલપા થોડુંક પાણી છે, પાણી પીના જાય વિહામો કરી લઉં.
અરે હરજી, મને પાણી તો પાવ.
અરે હા લાય, પગમાં નથી પગરખા, બોલતા પણ તાળવે જીભ ચોટે છે. બાળક મને એમ કહે છે કે અરે હરજી પાણી પા. અરે બાળક, મારી ભૂમલીની માલપા થોડુંક પાણી હતું એ તો હું પી ગયો.
તો તમારા બકરાનું દૂધ પાવ.
અરે બાળક, નક્કી આ બાળક કોક જંગલની માલપા જાણો ભૂલો પડ્યો છે. બાળકને ખબર નથી કે આ પાકડા બકરા દૂધ ન આપે. અરે બાળક, આ મારા પાકડા બકરા દૂધ ન આપે.
અરે હરજી, તમે તમારા પાકડા બકરાને દોય તો જવો.
અરે બાળક, આ પાકડા બકરા દૂધ ન આપે.
અરે હરજી, દોય તો જવો.
અરે હા લાય, કહેવતમાં પણ કીધું છે, સ્ત્રી હટને બાળ હટ કરે તો પૂરી કરે. તો લાય જ બાળકના કેવા પ્રમાણે મારા પાકડા બકરા દોઈ જવું, કદાચ દૂધ આવે પણ ખરા. આજ હટીલા બાળક વનમાં મળ્યા રે આજ,
આજ હઠીલા બાળક વનમાં મારી રે.
ઓને માગે મારા પાકડાના દૂધ. આજ હટીલા બાળક વનમાં મળ્યા રે આજ,
એવા માંગે પાકડાના દોર. આજ હઠીલા બાળક વનમાં મારી રે.
આજ હરજીએ લીધી હાથમાં ઓગળી રે આજ,
દૂધની છલકાણી રજની બોગણી રે.
ઓને દોવે એના પાકડાના દૂધ. આજ હરજીએ લીધી હાથમાં બોગણી રે આજ.
ઓને દોવે આજ પાકડાના દૂધ, હરજીએ લીધી આત્મા બોગણી રે.
નક્કી આ બાળક કોક ચમત્કારી લાગે છે. બાળકના કેવા પ્રમાણે મારા પાકડા બકરાએ દૂધ પણ આપ્યા છે. તો લાય પેલા બાળકને દૂધ પાઈ દઉં, પછી એના નામ પૂછી જાઉં. અરે બાળક, લ્યો મારા પાકડા બકરાના દૂધ. અરે બાળક, તમને જે વાત પૂછું એનો મને સાચો જવાબ તો આપશો ને?
જરૂર જવાબ આપીશ.
તો સાંભળો.
બોલો હરજી, બોલો.
કોણ તમે બાળક, કોણ તમે યુવાન, ક્યાંથી આવો ને ક્યાં જાવ છો?
કોણ તમે બાળક, કોણ તમે યુવા, ક્યાંથી આવો ને ક્યાં જાશો?
કોણ તમારા માતા પિતા, શું રાખ્યા નામ વાલા, ક્યાંથી આવો ને ક્યાં જાવ છો?
એ કોણ છે તારા માતા પિતાને હું રાજાના બાળક, ક્યાંથી આવો ને ક્યાં જાશો?
અરે હરજી, તમે મને નથી ઓળખતા?
હા બાળક. નહીં બાળક.
તો હું કહું, તમે સાંભળો.
હા બાળક.
તુવારી જાતી આવું તુને, એ તુવારી જાતી આવીશ ને, હું પોકરણ ગઢમાં જાઉં છું, હું પોકરણ ગઢમાં જાઉં છું.
દ્વારકાથી આવું રે પોકરણ ગઢમાં જાઓ, એ હરજી પોકરણ ગઢમાં જાઓ.
એ માતા મારા મીનલ બાને, માતા મારા મિલન બાને,
હા,
મારા પિતા અજમલ રાય છે, મારા પિતા
માતા
અરે હરજી, માતા જેવા મારા મિલનબા અને મારા બાપુ અજમલ રાય છે. હવે હું તમને મારા વીરા એની વાત કરું. એ વીરા મારા, વીરા મારા વીરમદેવને રામદેવ મારા નામ છે. એ અમે ના જોને નાના નાના વીર હરજી મારા,
અમે ના જોને નાના નાના વીરા એ
મારું નામ રામદેવ. અરે હરજી, મારા ભગત થઈને તમે મને ન ઓળખી શક્યા?
હા બાપા. અરે બાપા, આ વગડાની માલપા તમે બાર સ્વરૂપમાં મને મળ્યા, હું તમને ન ઓળખી શક્યો. મારો એક ગુનો માફ કરજો.
હા હરજી. અરે હરજી, મારે તમને પરણાવા છે.
હા બાપા. અરે બાપા, શું લેવા કલી કલયુગની માલપા સંસારની મોહ માયામાં નાખો છો? મને આયા તમે મળ્યા છો, મારું જીવન આયા ધન્ય થઈ ગયું છે. મારે તો બાપા હવે તમારી ભક્તિ કરવી છે.
નહીં, મારે તમને પરણાવા છે.
અરે બાપા, શું લેવા ખોટી જીદ કરો છો? મારે સંસારની મોહ માયામાં નથી પડવું, મારે તો તમારી ભક્તિ કરવી છે.
નહીં હરજી, મારે તમને પરણાવા છે.
નહીં બાપા.
આરે કળિયુગમાં, આરે કળિયુગમાં પીરજી કુંવર રેવાજો. આરે કળિયુગમાં પીરજી કુંવર રેવાજો.
રામદેવ પરણાવે, એ તમને બાલાવાડો પરણાવે. તમે પરણો બાતી હરજી, પરણો મારા હરજી.
બાબા રામદેવ પરણાવે તને રામદેવ પરણાવે, તમે પરણો મારા હરજી, પરણો મારા હરજી.
એ લોકાઈ આવે તો પીરજી કડલા રે માંગશે.
લુગાઈ આવે રે પીરજી કડલા માંગશે,
કડલા હું ક્યાંથી લઈ આવું મારા બાપજી?
કડલા હું કદે લઈ આવું મારા પીરજી.
કડલા માંગો તો હરજી કડલા લઈ આ.
કડલા માંગે તો પીરજી કડલા આપશે.
તારો મણિયારો હરજી, તારો મણિયારો, તારો મણિયારો બની આવે.
એ તારો મણિયારો લઈ આવે તારો પીરજી, તારો મણિયારો બની આવે તારો પીરજી.
એ રામદેવ પરણાવે, લીલા ઘોડલા વાળો પરણાવે, તમે પરણો ભાતી હરજી, પરણો મારા હરજી.
બાબા રામદેવ પરણાવે તને જાવરો પરણાવે, તમે પરણો મારા હરજી, પરણો મારા હરજી.
એ લોકાઈ આવે તો પીરજી કપડા રે માંગશે.
લુગાઈ આવે રે પીરજી કપડા માંગશે,
અરે હરજી, તમે તો મારા ભગત છો, તમે કપડાની ચિંતા શા માટે કરો છો?
હા બાપા, હા બાપા, મારે નથી પરણવું બાપા.
જ્યારે કપડા માંગે ને ત્યારે તમારો પીર, તમારો રામ તમને કપડા પણ લઈ આલે.
નહીં બાપા, નહીં.
કપડા માંગો તો હરજી કપડા લઈ આ.
કપડા માંગો તો પીરજી કપડા આપશે.
તારો કાપડિયો હરજી, તારો કાપડિયો બની.
એ તારો કાપડિયો લઈ આવે તારો પીરજી, તારો કાપડિયો બની આવે તારો પીરજી.
એ રામ દે પરણાવે, લીલાને જાવડો પરણાવે, તમે પરણો ભાતી હરજી. એ
બાબા રામદેવ પરણાવે, તને ઘોડા વાળો પરણાવે, તમે પરણો મારા હરજી, પરણો મારા હરજી.
એ લુગાઈ આવે તો પીરજી દમડા રે માંગશે,
લુગાઈ આવે પીરજી દમણા માંગશે,
દમડા હું ક્યાંથી લઈ આવું મારા બાપજી?
દમણા હું કતે લઈ આવું મારા પીરજી.
દમડા માંગે તો હરજી દમડા લઈ આલો.
દમણા માંગે તો પીરજી દમણા આપશે,
અરે જ્યારે તમને દમડા માંગે ને ત્યારે હું તમને દમડા પણ લઈ આવીશ. દમડા માંગો તો હરજી દમડા લઈ આલું.
દમણા માંગો તો પીરજી દમણા આપશે.
તારો વાળો હરજી તારો તારો વાળો તર બની આવે તારા પીર.
એ તારો વાણો તર બની આવે તારા પીરજી, તારો વાણો તર થઈ આવે તારા પીરજી.
એ રામ દે પરણાવે તને ભાલાવાળો પરણાવે, તમે પરણો બાકી હરજી, પરણો મારા.
બાબા રામદેવ પરણાવે, તને જાવાળો પરણાવે, તમે પરણો મારા હરજી, પરણો મારા હરજી.
અરે બાપા, લુગાઈ આવશે તો તમે મને કડલા લઈ આપશો હે? લુગાઈ આવશે તો તમે મને કપડા પણ લઈ આપશો હે? અરે બાપા, પણ જે તમે મારી માટે સગપણ ગોત્યું છે એને હું મારા મનથી શું માનું છું તમને ખબર છે? તો સાંભળો.
બોલો હરજી બોલો.
સાસુ ગણો તો પ્રભુ સગી રે બેન લડી,
સાસુ ગણો તો મારી સગી રે બેનલડી,
એ સસરા ગણો તો પ્રભુ મારા સગા રે બને.
સસરા ગણો તો મારા સગારે બને.
અરે બાપા, સાસુ ગણો તો મારી સગી બેન લડી હે, સસરા ગણો તો મારો સગો બનેવી, એની કુંવારી કન્યા શું થાય મારી તમને ખબર?
છે?
બોલો હરજી, બોલો.
તો સાંભળો. કુંવારી કન્યા મારી સગી રે બાણે જડી,
કુંવારી કન્યા મારી સગી રે માણે જડી,
એ રામાના ચરણે બાટે હરજીને બોલ્યા.
સ્વર્ગમાં કરો ને એ હગાયું મારા પીરજી, સ્વર્ગમાં કરો ને એ હગાયું મારા પીરજી. રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, તમે પરણો, તમે પરણો, તમે પરણો મારા હરજી.
અરે બાપા,
હા હરજી.
આજ વગડાની માલપા તમે મને દર્શન આપ્યા છે, તો પ્રથમ આરતીનો લાવો મને આપશો આપા?
હા હરજી.
એ પશ્ચિમ ધરામાં પીર મુજ પ્રગટ્યા,
એ પશ્ચિમ ધરામાં પીરજી પગટિયા,
એ જય અજમલ અવતાર ધર્યો, અવતાર ધર્યો, હરજી બાટી રે ઉતારે પીરની આરતી.
જય અજમલ અવતાર ધર્યો, અવતાર ધર્યો, હરજી બાટી રે ઉતારે તારી આરતી.
એ ઢોલ નગારા પીરને પીના જંતર વાગે,
ઢોલ ઢોલ તારા પીર તેના જંતર વાગે,
એ ઝાલર ના રામા ઝાલર ના બાપા ઝાલર ના જણકાર થયા, જણકાર થયા, હરજી બાટી રે ઉતારે પીરની આરતી.
એ ઝાલરનો જણકાર થયો, રણકાર થયો, હરજી બાટી રે ઉતારે તારી આરતી.
એ માલ મદીના પીરને ચડે ચકચૂરમાં,
માલ મંદિરા પીર ચડે ચકચૂર માવ,
એ ગોગળના બાપા ગોગળના રામા ગોગળના ધૂપ ધૂપ ધમે રામા ધૂપ ધમે, હરજી બાટી રે ઉતારે પીરની આરતી.
ગોગડના પીરજી ધૂપ ધમે, પીરજી ધૂપ ધમે, હરજી બાટી રે ઉતારે તારી હે.
અરે બાપા, હવે ફરીને તમે મને ક્યાં મળશો?
હું તમને અજમલ રાજાના ઘરે.
બહુ સારું.